જી, જે આ કાલની દુઃખદ ઘટના જે ઝાંઝરડા ચોકડીએ બનેલી છે, તેમાં કોર્પોરેટર તરીકે તમે ત્યાં હાજર હતા?
કાલે સવારે અંદાજે 10:26 મને સવારે ફોન આવેલો કે આપણા વિસ્તારમાં એક આગની ઘટના ઘટી છે. તાત્કાલિક જ હું તે નજીકમાં જ હતો, તુરંત જ ત્યાં પહોંચ્યો. સ્થળ ઉપર જઈને જોતા આગે ખૂબ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હોય. ત્યારથી લોકોને દૂર કરી તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી. ફાયર શાખામાંથી તુરંત જ ફાયર આવતા આગને ઓલવતા અને પોલીસની મદદથી ત્યાં જે ટ્રાફિક હતો અને ત્યાં જે આજુબાજુમાં લોકો હતા એને દૂર કરી, જે લોકો આગની નજીકમાં હતા એ લોકોને દૂર કર્યા. ત્યારબાદ ખૂબ દુઃખ સાથે કહેવું પડે કે અમારા વિસ્તારના એક જ પરિવારના બે સભ્યો, એક બેન અને એક તેમની દીકરીનું દુઃખદ અવસાન થયું. એક બીજા ભાઈ જે ગોલાધરના છે, હરેશભાઈ રાબડિયા, તેનું પણ અવસાન થયું. ખૂબ દુઃખ છે અમને. સવારે જ્યારે અમને જાણ થઈ ત્યારે આવો પણ ખ્યાલ પણ નહોતો કે આવડી મોટી ઘટના હશે. પણ ત્યાં જોતા જે રીતે જેની પણ જે ભૂલને કારણે આ થયું છે તેના માટે સરકારશ્રી તેમજ વહીવટીતંત્ર દ્વારા કડકમાં કડક પગલાં લેવામાં આવે તેવી અમારી માગણી છે. આ ઘટના જરા પણ સાખી લેવાય નહીં. આજે આ જગ્યાએ થયું, કાલ અન્ય જગ્યાએ પણ થઈ શકે. વોર્ડમાં, આખા વોર્ડમાં ટોરેન્ટની પાઇપલાઇન છે. જે કોઈ આમાં જવાબદાર વ્યક્તિઓ હોય એની તરફ પગલાં લેવા માટે અમે ચારેય કોર્પોરેટર દ્વારા અરજી કરવામાં આવી છે.
જી, આપે કઈ એક પત્ર લખેલો છે જે ઝાંઝરડામાં આગ લાગી હતી એ બાબતમાં?
હા, જરૂર. પત્ર અમે લખેલો છે માન્ય કમિશનરશ્રી તેમજ અમારા પદાધિકારીશ્રીઓને. કાલની જે ઘટના હતી એમાં જે કોઈનો પણ વાંક હોય તેની તટસ્થ તપાસ થાય તેમજ પરિવારજનોને ન્યાય મળે તે માટે સરકાર તરફથી સહાય થાય. જે લોકો ઈજાગ્રસ્ત છે તેને પણ સહાય ચૂકવવામાં આવે એવી અમારી માગણી છે. તેમજ ઝાંઝરડા વિસ્તાર, મધુરમ વિસ્તાર અને જોશીપરા વિસ્તાર, એ વિસ્તાર અત્યારે જે હાલના ફાયર સ્ટેશન છે એનાથી ઘણો દૂર છે. અમારી એ પણ માગણી છે કે અહીંયા એક વૈકલ્પિક ફાયરની ગાડીઓ અહીંયા તૈયાર રહે તે માટેનો અમારે રજૂઆત છે.
નવું ફાયર સ્ટેશન પણ અહીંયા અત્યારે બનાવવાની વાત હતી.
નવું ફાયર સ્ટેશન અત્યારે ઝાંઝરડા ગામમાં બનાવવાનું કામ ચાલુ છે. તેનું એસ્ટિમેટ બની ગયું છે, તેનો વર્ક ઓર્ડર પણ નીકળી ગયો છે. વહેલી તકે ઝાંઝરડા બાયપાસની આજુબાજુના વિસ્તારો તેનો લાભ લઈ શકશે.